કે એસ ચૌધરી, વિભાગીય નિયામક, એસટી પાલનપુર વિભાગ. તારીખ બારથી અઢાર દરમિયાન આ યોજાનાર મેળામાં અ, પાલનપુર વિભાગ, મહેસાણા વિભાગ, હિંમતનગર વિભાગ અને અમદાવાદ વિભાગ એમ ચાર વિભાગો દ્વારા સંચાલન હાથ ધરવામાં આવી રહેલ છે. ટોટલ બારસોથી બારસો પચાસ જેટલી બસો દ્વારા યાત્રાળુઓની સેવામાં twenty four by seven S T નિગમનો staff ફરજ બજાવી રહેલ છે. નિગમ દ્વારા અલગ અલગ બાર બૂથ બનાવી અને સંચાલન હાથ ધરવામાં આવી રહેલ છે. જીએમડીસી ગ્રાઉન્ડમાંથી હિંમતનગર, મહેસાણા અને અમદાવાદ વિભાગ દ્વારા સંચાલન હાથ ધરવામાં આવે છે. આરટીઓ સર્કલથી ગબ્બર વચ્ચે અ, પાલનપુર વિભાગ દ્વારા વીસ ગુર્જર નગરી બસો દ્વારા સંચાલન કરવામાં આવી રહેલ છે. મુસાફરોની માગણી અને લાગણીને ધ્યાનમાં રાખીને એસટી નિગમ દ્વારા આજથી સદર રૂટ ઉપર ભાડું જે અગાઉ વીસ લેવામાં આવતું હતું તેમાં ઘટાડો કરી અને પંદર રૂપિયા કરવામાં આવેલ છે.